આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના હરિનગર બ્રિજ નીચે જ પે એન્ડ યુઝમાં રૂ.૫ની જગ્યાએ 10 રૂપિયા લેવાતા જ હરિનગર બ્રિજ નીચે કામધંધા માટે ઊભા રહેતા મજૂરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. આટલી મોંઘવારીમાં મજૂરોને પે એન્ડ યુઝમાં 10 રૂપિયા જે પોષાઈ શકે તેવી કિંમત નથી, ત્યારે સરકાર દ્વારા કોઈ વધારાનો પરિપત્ર જાહેર કર્યો નથી, છતાં ગરીબો પાસેથી વધારાના નાણાં ઉઘરાવવામાં આવે છે. સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે જ આવા કોન્ટ્રાક્ટ રદ પણ કરવા જોઈએ. શૌચાલયમાં ફરજ બજાવતા કર્મચારી તેઓ સ્ત્રીઓ પાસેથી પણ પૈસાની ઉઘરાણી કરતા હોય છે. Vadodara શહેરમાં આ શોભા આપતું નથી. Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન સાથે જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ કરીને Vadodara શહેરના અનેક શૌચાલયોની મુલાકાત લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. સાથે પે એન્ડ યુઝનો એક કર્મચારી દારૂ પીધેલી એટલે કે નશાની હાલતમાં હોય ત્યારે જાગૃત નાગરિક દ્વારા પોલીસ બોલાવવામાં આવી છે અને ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.
10 રૂપિયા લઈ આ સાહેબ બાથરૂમ વાળો.
આ કયો વિસ્તાર છે અને અહીંયા
બરાબર, હરિનગર વિસ્તાર છે અને આ હરિનગર આ શૌચાલય છે. 10 રૂપિયા લઈ જજો.
અહીંયા કેટલા રૂપિયા ચાલતા હતા?
5 રૂપિયા ચાલે છે, 5 રૂપિયા. અને 5 રૂપિયા અમે હપ્તી આલીએ છે.
તો આ જે ભાઈ છે તે 10 રૂપિયા શાના લે છે, કંઈ કીધું તો?
10 રૂપિયા ઈયો મને નહીં ખબર સાહેબ, પણ ઈયો 10 રૂપિયા લે છે અમારી પાસે ખાલી ટોયલેટના.
ઓકે.
હવે ટોયલેટના 5 રૂપિયા ચાલે છે. અને
તમે અહીંયા કેટલા વર્ષોથી અહીંયા તમે આવો છો?
હું 5 વર્ષથી આવું છું સાહેબ.
એ ભાવ ત્યારે વધારે હતો.
ભાવ આને આ જ ચાલે છે અહીંયા આગળ. આ ફરી જે બદલાવો ને આ અને આ 10 રૂપિયા ચાલે છે સાહેબ. આ
આ પે એન્ડ યુઝ સરકારી છે કે પછી પ્રાઇવેટ છે?
સરકારી છે, પણ સરકારી છે તોય આ ઈયો એ કરે છે.
ऑफिस में 2000 भाड़ा है, तो इसलिए मैं सबसे नहीं लेता हूँ, जो 10 रुपये दे देता हूँ उससे ले लेता हूँ 10 रुपये।
क्या सरकार की तरफ से कोई परिपत्र ऐसा आया है कि 5 की जगह पर 10 रुपया हुआ है?
नहीं भैया, ऐसा कुछ।
तो फिर तुम किस तरह 10 रुपया ले रहे हो?
उस लड़के का 10 रुपये बाकी था, पिछला वाला वो मांगा था मैं 10 रुपये।
ओके। और ये जो दूसरे लोग हैं वो भी बोल रहे हैं कि 10 रुपया ले रहे हैं, उसका क्या है? बहुत पब्लिक है जो कह रही है कि आप 5 की जगह पर 10 रुपया ले रहे हैं, मतलब तुम 10 रुपया ले रहे हो, किसको दे रहे हैं एक्स्ट्रा?
भैया यार मेरी गलती हो गई, सॉरी, माफ़ कर दो, कोई बात नहीं।
आपका जो अधिकारी है यहाँ पर, जो आपका इंचार्ज है, कौन है, उसका नाम क्या है?
राजू भाई ना
वो राजू भाई यहाँ पर आते हैं, कब आते हैं?
वो आते हैं, पैसा लेने आते हैं सुबह को।
राजू भाई ने बोला है कि 10 रुपया लेना है?
नहीं बोले हैं, पर 2000 भाड़ा है ना, तो भाड़ा नहीं पूरता है 2000।
आपको राजू भाई ने बोला है कि 2000 भाड़ा है तो आपको पोसाएगा नहीं, 10 रुपया लेना है, तो आप क्यों ले रहे हो?
नहीं बोला है भाई।
પબ્લિક પાસે કેટલા પૈસા?
હા, પબ્લિક પાસે 5 રૂપિયા ટોયલેટ જવાના, ઇંગ્લિશમાં જાય તો 10.
હા,
ઇંગ્લિશ ટપમાં જાય ને ઇંગ્લિશમાં તો 10 રૂપિયા, બાકી સાદામાં જાય તો 5.
સાદા ટબના 5 રૂપિયા, ઇંગ્લિશ ટબના 10 રૂપિયા.
5 ઇંગ્લિશમાં જાય 10.
અચ્છા, મહિલાના કેટલા લેવાના? મહિલા પેશાબ કરવા જાય તો પૈસાના મહિલાના 5 રૂપિયા લે છે આ લોકો.
પેશાબનો કોઈ પૈસા નહીં, કોઈ નહીં લે,
5-10 રૂપિયા મહિલાઓ પાસેથી બી લે છે.
નહીં લે. લે હા, તો નંબર કમ્પ્લેન કરો તમે કે ભાઈ પૈસા.
લે છે તારા માણસો કમ્પ્લેન શું કરવાની? તમે તમારા માણસ.
ભાઈ, એવું નહીં કહેતો, અમને ખબર નહીં. અમે કે સવારે આવીને યાદ કરીને આજે તમે કીધું તો ખબર પડે ને અમને કે ભાઈ પૈસા લે છે.
અચ્છા, તમારી પાસે એવો કોઈ પરિપત્ર છે 5 રૂપિયા કે 10 રૂપિયા લેવાનું એવું?
એ તો હવે સંસ્થાની ઉપરથી ઓફિસે જઈને એટલે બોર્ડ મારેલો છે સંસ્થાના ઉપર જ્યાં
તો સંસ્થાનો એ બોર્ડ મારો ને તમે જે સંસ્થા. ના ના, અહીંયા પૈસા કેવી રીતે ચૂકવવાના?
નહીં, પૈસાનું બોર્ડ મારો, પૈસાનું.
કારણ કે સરકાર એવું કહે છે, સરકાર એવું કહે છે કે માત્ર ને માત્ર 2 થી 3 રૂપિયા અમારી પાસેનો પરિપત્ર છે.
5 રૂપિયા સંડાસ ને એવું.
વાર્ડ નંબર તમારે જે બી કમ્પ્લેન નગરપાલિકાથી લખાઈ લઉં પત્ર એ લખાવવું પડે.
અમારી પાસે આ નગરપાલિકાનો પરિપત્ર છે, તો તમે 5 કઈ રીતે લો છો?
એટલે
એક મિનિટ, વિકલાંગ ટબ તો અંદર છે નહીં, અને જેમાં વિકલાંગ ટબ છે ત્યાં લોક મારેલું છે, તો વિકલાંગના 10 રૂપિયા થયા એવું થયું ને? તો વિકલાંગ માટે છે ટબ કે સીધા જે
ઊંચું સારા માણસ
એ તો ફ્રી છે, વિકલાંગ માટે બધી સુવિધા ફ્રી.
નોર્મલ માણસ છે આપણી જેવા હાલવા ચાલવાવાળા માટે, એના માટે એ જે ઇંગ્લિશ ટબ જે કહે છે બેસવાનું એ નથી. જે સાદા ટબના એ 5 રૂપિયાની જગ્યાએ 10 રૂપિયા લે છે. અને ઇંગ્લિશ ટબનો તો આ જે જીવતા જાગતા આ માણસ છે સાજા નરવા, એને ઇંગ્લિશ ટબની જરૂર છે નહીં, તો પછી આ ઇંગ્લિશ ટબનું નામ કેમ લે છે?
નહીં. અને
ઇંગ્લિશમાં સાદા ઇંગ્લિશ વિકલાંગ વિકલાંગ નહીં જતો, સાદા જાય કે
કોણ જાય છે? વિકલાંગ જ જાય ને.
વિકલાંગને તો સુવિધા ફ્રી હોય છે,
વિકલાંગ માટે કોઈ
ના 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 ના, ઇંગ્લિશ ટબ છે જ નહીં,
તો પછી 10 રૂપિયા તમે કઈ રીતે લો છો?
વિકલાંગમાં જાય, વિકલાંગ ભાઈ કોઈ જાત નહીં લે, પણ કહેવાનો મતલબ જે સાદા માણસ ઇંગ્લિશમાં જવું એવું કરીને જાય છે.
ઇંગ્લિશ ટબ છે જ નહીં અહીંયા. ના, હમણાં તમારી નજરામાં જૂઠું બોલે છે આ વ્યક્તિ.
Vadodara શહેરમાં આવેલ જે ગોત્રી વિસ્તાર જે કહેવાય છે કે હરિનગર, જે પાણીની ટાંકી જે બ્રિજ પાસે આ જે સુલભ શૌચાલય જે બનાવવામાં આવ્યું છે, ત્યાં ગાડી જે કહેવાય છે કે ત્યાંના કર્મચારીઓ જે Gujarat રાજ્ય સરકારની ગાઈડલાઇન પ્રમાણે સાથે સાથે જે Vadodara શહેરના કોર્પોરેશન દ્વારા જે રીતના જે ભાવ નક્કી કર્યા છે એ ભાવના બદલાની અંદર 10-10 રૂપિયા જે ઉઘરાવવામાં આવી રહ્યા છે. એટલે કંઈક ને કંઈક Vadodara શહેરની અંદર અલગ અલગ શૌચાલયની અંદર જે ખોટી રીતે જે આવી રીતે પૈસા લેવામાં આવતા હોય, એટલે કંઈક ને કંઈક રીતે આ જે આડકતરી રીતે નગરજનોને હેરાનગતિ કરવામાં આવે છે. સાથે સાથે કેટલીક મહિલાઓ પાસેથી જે શૌચક્રિયાના નામે જે પૈસા ઉઘરાવવામાં આવે છે, તો ખાસ કરીને Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી, સાથે સાથે જવાબદાર અધિકારીઓએ આવી તમામ જગ્યાઓ પર જાત તપાસ કરવી જોઈએ. સાથે સાથે આવા કર્મચારીઓને તાત્કાલિક ધોરણે જે કહેવાય છે કે નોકરીમાંથી બેદખલ કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોના જે કોન્ટ્રાક્ટ પણ રદ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે જે સ્ત્રી Gujarat ની અંદર, Vadodara શહેરની અંદર સ્ત્રીને એક માતા તરીકે પૂજવામાં આવે છે, ત્યારે જ્યારે આવી માતાઓને જ્યારે જે કહેવાય છે કે શૌચક્રિયા માટે જવું હોય ત્યારે 10-10 રૂપિયા જે ઉઘરાવવામાં આવતા હોય, તો આવા તમામ જે કહેવાય છે કે કોન્ટ્રાક્ટરોના કોન્ટ્રાક્ટ રદ કરવા જોઈએ, કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી.